પ્રાથમિક શિક્ષકોની આંતરિક બદલીઓ, જિલ્લા ફેરબદલીઓ તથા જિલ્લા વિભાજન અન્વયે વિકલ્પ કેમ્પના હુકમો અન્વયે બદલી હેઠળના જે શિક્ષકોને સેટઅપના કારણે છૂટા કરવામાં આવેલ નથી તેવા વર્ષ બે હજાર બારથી બે હજાર સોળના ગાળામાં થયેલ બદલી હુકમો હેઠળના તમામ પ્રાથમિક શિક્ષકો, વિદ્યા સહાયકોને બદલીવાળી જગ્યાએ હાજર થવા માટે છૂટા કરવામાં આવશે તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે જણાવેલ છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા શાળાએ જતા બાળકોની સ્કૂલ બેગ માટેનું વજન કેટલું હોવું જોઈએ તે અંગે આદેશ કરાયેલ છે, જે આદેશ અન્વયે આ અંગે સઘન તપાસ ઝુંબેશ શરૂ કરવામાં આવશે તથા નિયમનું પાલન ન કરનાર શાળાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સંજયભાઈ પરમારે chanchal news સાથે વાત કરી હતી.
એટલે આમ લગભગ બે હજાર બારથી બે હજાર સોળ દરમિયાન કચ્છ જિલ્લાના અંદર જે તે પ્રાથમિક શાળાઓના અંદર શિક્ષકોએ બદલીની માગણી કરેલી હતી, પરંતુ હાઈકોર્ટનો સ્ટે હતો એના કારણે એ શિક્ષકો છૂટા થઈ શકતા નહોતા. પરંતુ હાઈકોર્ટનો સ્ટે ઉઠતા આજે જ ડાયરેક્ટર પ્રાઇમરી તરફથી એક પરિપત્ર થયેલો છે કે બે હજાર બારથી બે હજાર સોળ દરમિયાન જે શિક્ષકોની બદલી થયેલી હોય એ શિક્ષકો છૂટા ન થઈ શક્યા હોય એમને તાત્કાલિક અસરથી છૂટા કરવા એવી એમણે સૂચના આપેલી છે. એટલે એના અંદર સરકારશ્રી તરફથી જે પરિપત્ર મળ્યો, અમે નીચે છેક ખાનગી શાળાઓ, સરકારી શાળાઓ બધી જગ્યાએ મોકલેલા છે અને અમુક જગ્યાએ માંડવી તાલુકો, મુન્દ્રા તાલુકો એના અંદર રેન્ડમ ચકાસણી પણ અમે શરૂ કરાયેલી છે. ભુજ તાલુકાના અંદર પણ ટૂંક સમયના અંદર અમે રેન્ડમ ચકાસણી કરાવી રહ્યા છીએ, એટલે આનો ચુસ્તપણે અમલ થાય એવી કાર્યવાહી અમે કરી રહ્યા છીએ. કચ્છ જિલ્લાનું ચિત્ર બીજા જિલ્લા કરતાં ખૂબ સારું છે, કારણ કે આપણા ત્યાં આગળ લગભગ એકસો પચીસ શાળાઓ એવી છે કે જ્યાં મોબાઈલ નેટ પણ નથી પકડાતું. છતાં પણ આપણે રાજ્યના કમ્પેરના અંદર અત્યારે આપણે લગભગ એંસીથી નેવું ટકા સુધીની આપણી આ હાજરી ઓનલાઈન કરી શકીએ છીએ. ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમના અંદર જે નેટ ન પકડાતું હોય ત્યાં અમારા શિક્ષક મિત્રો મોબાઈલથી પણ નેટથી પણ ઓનલાઈન હાજરી પૂરી રહ્યા છે અને ખૂબ સારા પરફોર્મન્સ આપણું કચ્છ જિલ્લાનું છે. એમાં એના અંદર ધોરડોથી એમની સાથે હું કચ્છ જિલ્લાના પ્રવાસમાં જોડાયેલો હતો. નખત્રાણા તાલુકાની ત્રણ પ્રાથમિક શાળાઓની મુલાકાત એમણે કરી. એના અંદર જે આમારા એક સ્કૂલ હતી એના અંદર એટલું બધું જબરજસ્ત કામ થઈ રહ્યું હતું અને એનાથી ખૂબ પ્રભાવિત થયા. એનાથી આગળ એમણે બે કેજીબીવી સ્કૂલ અને એના પછી લખપતના અંદર એમણે તમામ મુખ્ય શિક્ષકો સાથે લગભગ દોઢથી પોણા બે કલાક સુધી સંવાદ કર્યો અને એ સંવાદના અંદર એમણે એવું જાણ્યું કે લખપત તાલુકાના છેક છેવાડાના ગામોના અંદર વિષમ પરિસ્થિતિમાં શિક્ષકો ખૂબ સુંદર કામગીરી કરી રહ્યા છે, એટલે એમને સંતોષ પ્રાપ્ત થયો. અને એના પછી એમણે ભુજના અંદર સૂર્યા વરસાણીના અંદર એમના આખા જે આગલા દિવસના જે અનુભવો હતા એ અનુભવો શેર કર્યા. અમારી સાથે ગ્રુપ ફોટો પાડ્યો લખપતની ટીમ સાથે અને એ ફોટા માટે એમણે એવું જાહેર કર્યું કે આ ફોટો એક પ્રેરણારૂપ રહેશે અને હું મારી ઓફિસના અંદર આ ફોટાને કાયમ માટે લગાવીને યાદ રાખીશ. અત્યારે જે શનિવારની જે આપણી એકમ કસોટી લઈ રહી છે એના અંદર પ્રથમ તબક્કો એવો છે કે પ્રથમ કસોટી લેવી, ત્યારબાદ એ કસોટીની ચકાસણી કરવી, ચકાસણી કર્યા બાદ જે તે વાલીની એની સહી કરાવવાની અને એના અંદર બાળકોની કચાશ હોય એનું પુનઃ મૂલ્યાંકન કરવાનું. પુનઃ મૂલ્યાંકન બાદ જે એના માર્ક્સ છે એ આપણે ઓનલાઈન કરવાના હોય છે અને ઓનલાઈન અત્યારે કરવાની કામગીરી ચાલુ છે આપણી.